અનમાય માય રે રે સિનેમા રવિવાર ના દાડે રવિવાર ના દાડે તારા માળવાળી ના નોમની મજૂરી કરી હોય. રવિવાર નો દાડો ઉજવવા કોયડાના ઝાડવે તારા માળવાળી ના નોમના ઘારા કર્યા. અને મહારા વાળાનો છોકરો રોવાઈને દુનિયા સોની રાખે, ગરીબના છોકરાને તારા માળવાળી વના સોનું રાખનાર કોઈ નહીં મળે. તારા માળવાળી મેલડી વના મોથ વાલપણનો હાથ મેલનારું કોઈ નહીં મળે. મેલડી મેલડી તારા વના રાત જાય જીનો દાડો ના જતો હોય. માળવાળી મેલડી તારા વના જીનો દાડો જાય જીનો રાત ના જતી હોય. અવતાર મે અવતાર મે દુનિયો દુનિયો થાકી જાય, દુનિયાનો ઘડપણ આવશે મન માળવાળી નો આયુ નથી ને આવશે નહીં. દુનિયા દુનિયાનો અંધાપો આવશે મન હતું ભુવાની મેલડી નો અંધાપો આયો નથી આવશે નહીં. દુનિયા નહીં બોલાવે પોહાય પણ તું માળવાળી નહીં બોલાવું એ ઘડી નહીં પોહાય. બા એ મારી માળવાળી મેલડી મળજે, એ મારી હતું ભુવાની દેવ મળજે. એ આ દુનિયાએ આ દુનિયાએ આ દુનિયાએ વાતો મારી કીધી રે, માળના ઝંડેમાં માળના ઝંડેમાં. મારી ગજરું બાપુની મેલડી, એ મારી ઝહલાની મેલડી આવો. એ તો કોયડામાં એ તો કોયડામાં એ તો કોયડામાં રાવ તમે રચા રે, હજુ કલાલેણ મેલડી કલાલે.
મેલડી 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 વફરજે. અરે રે અરે રે માળવાળી, હું કરીએ તું રાજી થઈ જાય માં, હું કરીએ હું કરીએ મારી માળવાળી નો હૃદયો રાજી થઈ જાય. આવજે આવજે મારી માળના ઝંડાની, આવો આવો મારી ગજરુ બાપુની પુનૈના લ્યાર ધૂણનારી, આવજે મારી એ ઝહલા દેવી પૂજકનો જગતમાં નોમ રાશો મારી માળવાળી ઉતરો રે. આ એ ઉજણ દેશ જોયો, બાબરિયો બેટ જોયો, સપરાનો આરો જોયો, નુરિયા જોધાનો મારો ચાર હટ રોતરિયા વલ્લાહણ મે વાહો કર્યો. બોરસદ પૂરા ગારા બીજ મે પરાજી બની અજાન પૂજાન મલી, લોરના હજુરે આઈ બુટિયા શ્યાલાન મલી, કાહોર ગોમ આઈ બાબર કુબેર મલી.
જે આપણી માળવાળી મેલડીના જે સાહિત્યમાં જે સમૂહ લગ્નનું આયોજન બાબા થયું છે, એ આ માસ્તર જે વિગતવાર જે કહે એ બધા ધ્યાનથી સાંભળજો.
હલો, હવે આપણે સમૂહ લગ્નની તારીખ આમ તો જાહેર થઈ ગઈ, પણ છતાં નવા આવતા હોય તો એના માટે ખ્યાલ ન હોય. તારીખ સમૂહ લગ્નની છે એક બે બે હજાર છવ્વીસ, મહા સુદ પૂનમ, રવિવાર. પહેલા તો માતાજી તરફથી તમામને જાહેર આમંત્રણ છે. બીજું કે અત્યાર સુધી તમે જે આ ચોપડામાં કરિયાવર લખાયેલો છે તે કરિયાવર તમારે નામ નથી બોલતો, લિસ્ટ લાંબુ છે, એટલે જેને કરિયાવર લખાયો એ આવતા રવિવારે બિલ સાથે, બિલમાં તમારે શ્રી માળવાળી મેલડીમાં કોડા ધામ લખવાનું છે અને નીચે તમારું નામ લખવાનું છે, એટલે અમને થોડો ખ્યાલ રહે. વાસણમાં પણ શ્રી માળવાળી મેલડીમાં કોડા ધામ લખવાનું, કોઈએ નામ લખવાનું નથી. બાકી કોઈ ડબલ વસ્તુ છે એને હું ફોન કરી દઈશ, એને રોકડ કોઈને આપવી હોય તો તમને પાકી પહોંચ અહીંયા આપવામાં આવશે.
બીજે કોઈ પણ જગ્યાએ કરિયાવર જમા ન કરતા. મારી પાસે લખેલ છે, મારી પાસે જમા લેવડાવશો, તમારું નામ અહીં ચેકાવશો. બીજું, સંગઠનમાં કોઈ સેવકોને કામ કરવું હોય એની પણ પણ ટૂંકમાં દસ થી પંદર જણા હોય એવું એક સમૂહનું નામ લખાવશો, જેથી કરી અમે તમને એક વ્યક્તિને જવાબદારી હોંપવી એ પ્રમાણે કામ તમારે કરવાનું. જે જગ્યાએ તમને મેકવાનું રહેશે ત્યાં તમારે પૂરી નિષ્ઠાથી કામ કરવાનું રહેશે. બાકી જે પાંચ જોડલા, આપણે એક જોડલું બાકી હતું, તે પાંચે પાંચ અનાથ દીકરીના જોડલા થઈ જશે. બોલો માળવાળા મેલડી માની.